નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. વારાણસીમાં મોદી સામે કેજરીવાલ તો વડોદરામાં મધુસુદન મિસ્ત્રી. મોહન કુંડારિયા વિદ્યાર્થી પર કેટવોક કરતા તપાસના આદેશ. અમદાવાદની પૂર્વ બેઠક પર પરેશ રાવલની સામે કોંગ્રેસના હિંમતસિંહ પટેલ. ઉનાળા વેકેશનમાં બસો ચોત્રીસ વધારાની ટ્રેનો દોડાવાશે. અપંગ આર્મી મેનોએ લીધી સોમનાથની મુલાકાત. અપકમિંગ ફિલ્મ જલની સ્ટારકાસ્ટે લીધી અમદાવાદની મુલાકાત. આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલે મોદી સામે વારાણસીથી ચૂંટણી લડવાનું એલાન કરતા મોડી રાત્રે વડોદરાની બેઠકના લોકસભા બેઠકના ઉમેદવાર નરેન્દ્ર રાવતે પોતાની ઉમેદવારી પાછી ખેંચી લીધી હતી અને ત્યારબાદ હાઈકમાન્ડે મધુસુદન મિસ્ત્રીને વડોદરા ખાતેથી નરેન્દ્ર મોદી સામે જંગમાં ઉતારવાનો નિર્ણય લીધો છે. હવે નરેન્દ્ર મોદી અને મધુસુદન મિસ્ત્રી વચ્ચે વડોદરામાં રસાકસી ભર્યો જંગ જામશે. મધુસુદન મિસ્ત્રી જાહેરાત થતા તેમણે જણાવ્યું કે છેલ્લા કેટલાક સમયથી મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીને સાબરકાંઠાથી જંગમાં ઉતારવાનું કહેતો હતો, પરંતુ આજે એ ઘડી આવી ગઈ છે જ્યારે તેઓ વડોદરામાંથી ઉભા ઉભા છે ત્યારે તેમની સામે હાઈકમાન્ડે મને મુકાબલો કરવાનો અવસર આપ્યો છે. લોકસભાની રાજકોટ બેઠકના ભાજપના ઉમેદવાર મોહન કુંડારિયા દ્વારા યોગના પ્રયોગો કરતા વિદ્યાર્થીઓની પીઠ પર ચાલવાની ઘટના અંગે રાજકોટ જિલ્લા કલેક્ટરે તપાસના આદેશો આપ્યા છે. રાજકોટના સ્વામિનારાયણ મંદિર ના બનાવને વિડીયો વહેતો થતા તેના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા હતા. રાજકોટ જિલ્લા કલેક્ટર અને મુખ્ય ચૂંટણી અધિકારીએ આ બનાવની તપાસ કરીને સમાજ કલ્યાણ વિભાગને અહેવાલ રજૂ કરવા આદેશ કર્યો છે.
टंकारा दयानंद सरस्वती की जन्मभूमि है। टंकारा में बहुत बड़ा आश्रम है दयानंद सरस्वती का। वो आश्रम में देश के हर एक राज्य का युवानों जो संस्कृत और वेद को पढ़ाई के लिए और योगा के लिए वो शाला में रहते हैं, वो सब सन्यासी आर्य आर्यवीर है।
वो डेली योगा करते हैं, कसरत करते हैं, कराटे करते हैं, जूडो करते हैं, बहुत सशक्त युवानों है। उसका कार्यक्रम था। मैं भी स्कूल में पढ़ा था, इसलिए स्कूल में साथ में बरसों से यहाँ जुड़ा हूँ। वो युवानों ने योगा कार्यक्रम में एक मानव ब्रिज बनाया। उसको विद्या युवानों ने मेरे को आग्रह किया कि मोहन भैया आप ये पुल से पसार था। मैं ना बोला कि पुल पर पसार थाने का मेरा काम नहीं है, मैं भी पड़ जाऊंगा तो मेरे भी चोट लगेगा, आप सशक्त हो, मैं इतना सशक्त नहीं हूँ। तो युवानों को बहुत आग्रह किया, उसको मान में नहीं तोड़ सका, उसको दुख लगे इसलिए मैं ना नहीं बोल सका। इसलिए युवानों ने, दो युवानों ने मेरा हाथ पकड़ा, वो ब्रिज से मेरे को पसार किया। छठा जो गुजरात और राज्य में और भारत में आज जो क्लिप देखने के लिए किसी को जो दुख लगा है तो सबकी मैं क्षमा चाहता हूँ।
हमने जो किया वो हमारे हिसाब से ठीक है और आज से नहीं, हम ये सदियों पुराना, हमारे यहाँ करीब पचास वर्ष से जो आश्रम चल रहा है और ये हमारी योगा की पुरानी पद्धति है और हम पहले से भी इसे करते आ रहे हैं। हमारी समझ से कुछ भी गलत नहीं है। दूसरे लोग जो बता रहे हैं वो खुद मानसिक स्तर से शायद कमजोर हो चुके हैं, इसलिए उन्हें गलत लग रहा है ये।
नहीं, आप जो आपने फोर्स किया था उनको जन
हाँ जी, हमने उन्हें काफ़ी उनके ऊपर दबाव बनाया, वो उनसे हमारा परिचय था इसलिए हमने उनके ऊपर दबाव बनाना उचित समझा। और दूसरी बात यह है कि लोग कह रहे हैं कि हर कोई कर सकता है, इसे हर कोई कर नहीं सकता, लेकिन हर कोई चल जरूर सकता है इसके ऊपर।
आपका क्या कहते हैं?
अब मुझे ऐसा लग रहा है कि जो लोग इनके ऊपर आरोप लगा रहे हैं वो कितने बड़े होंगे। अब हमें छोटा बता रहे हैं, छः फुट के विद्यार्थी को, और जो बीस से पच्चीस साल की एज का है उसे छोटा बताएंगे तो फिर बड़ा कौन है।
મોહન કુંડારિયાએ એવો બચાવ પણ કર્યો હતો કે કાર્યક્રમમાં બાળકો અંગ કસરતના દાવ કરતા હતા, તેમની શારીરિક શક્તિ અને કૌશલ્ય પ્રદર્શિત કરવા હું તેમના પર ચાલુ તેવો તેમનો આગ્રહ હતો. તેમની લાગણીને વશ થઈને હું ચાલ્યો હતો. કોઈને દુઃખ પહોંચાડવાનો મારો ઈરાદો ન હતો, તેમ છતાં કોઈની લાગણી દુભાઈ હોય તો તેની હું માફી માંગુ છું. ઉલ્લેખનીય છે કે આ બનાવની રાષ્ટ્રીય કક્ષાએ પણ નોંધ લેવાઈ હતી અને ભાજપે પણ આ બનાવથી બચાવની સ્થિતિમાં આવી ગયું હતું. કોંગ્રેસ હાઈકમાન્ડે મોડી રાતે લોકસભાના બાર ઉમેદવારોની યાદી જાહેર કરી હતી, જેમાં ગુજરાતના બે નામોની જાહેરાત કરવામાં આવી. અમદાવાદ પૂર્વમાંથી હિંમતસિંહ પટેલ ચૂંટણી લડશે, જેઓની સીધી ટક્કર ભાજપના અભિનેતા ઉમેદવાર પરેશ રાવલ સાથે રહેશે. હિંમતસિંહ અમદાવાદના મેયર રહી ચૂક્યા છે અને અગાઉ તેઓએ અનેક ચૂંટણીઓ પણ લડી ચૂક્યા છે. અમદાવાદ પૂર્વ બેઠક પર ભાજપના સેલિબ્રિટી ઉમેદવાર પરેશ રાવલ સામે પૂર્વ મેયર રહી ચૂકેલા હિંમતસિંહ પટેલનો મુકાબલો જોવા મળશે, જેમાં કોનું પલ્લું ભારે રહેશે તે તો સમય જ બતાવશે. જ્યારે બીજી બાજુ ભાજપની બેઠક પર હરીન પાઠક નારાજ થતા ભાજપે તાબડતોડ પરેશ રાવલને બોલાવી લીધા હતા અને ગઈકાલે અમદાવાદ આવીને તેમના મત ક્ષેત્રમાં કાર્યકરોને મળવા દોડી ગયા હતા. પરેશ રાવલે જણાવ્યું કે હું આઉટસોર્સિંગ ઉમેદવાર નથી, હું ગુજરાતનો જ વતની છું. હરેનભાઈ મારા મોટા ભાઈ છે અને નરેન્દ્ર મોદીને વડાપ્રધાન બનાવવા અમે બંને કામ કરીશું. આમ અમદાવાદ પૂર્વની બેઠક પર ખરાખરીનો જંગ જામશે.
ઉનાળુ વેકેશન શરૂ થવાની તૈયારીઓની ઘડીઓ ગણાઈ રહી છે ત્યારે ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષાઓ પૂર્ણ થઈ ચૂકી છે. એપ્રિલથી શરૂ થનાર વેકેશનમાં રેલવેમાં અચાનક વધતી જતી પ્રવાસીઓના ધસારાને પહોંચી વળવા માટે રેલવે તંત્રએ અનેક વધારાની ટ્રેનો દોડાવી છે. આ અન્વયે આ મહિનાથી આવનારા ત્રણ માસ સુધીમાં વધુ એક સૌરાષ્ટ્ર મેલ, ઓખા બાંદ્રા ટ્રેન સહિત બસો ચોત્રીસ ઉનાળુ વેકેશન ટ્રેન દોડાવવાનું આયોજન તંત્ર દ્વારા કરવામાં આવ્યું છે. ઓખા બાંદ્રા ટ્રેન એપ્રિલથી જૂન સુધી દર મંગળવારે બપોરે ઉપડશે અને રાજકોટ ખાતે સાંજે સાંજે પહોંચે. ઉપરાંત ઓખા બાંદ્રા ટ્રેનમાં બે એસી, આઠ સ્લીપર અને બે જનરલ કોચ જોડવામાં આવે છે, જેનું બુકિંગ ગઈકાલથી જ શરૂ કરી દેવામાં આવ્યું છે. આ ટ્રેન બોરીવલી, સુરત, વડોદરા, આણંદ, વિરમગામ, અમદાવાદ, નડિયાદ, ભરૂચ, નવસારી અને વાપી સહિતના સ્ટેશનો પર ઊભી રહેશે. દેશ માટે ફના થનાર પૂર્વ આર્મી મેનોનો જુસ્સો દેશના નવયુવાનોને પ્રેરણા પૂરી પાડનારો અનેરો પ્રસંગ શ્રી સોમનાથ મંદિરના પરિસરમાં યોજાઈ ગયો. પૂનાની આર્મી પુનર્વસન સંસ્થા દ્વારા પૂર્વ આર્મી મેન સાથે થયેલા અકસ્માત બાદ પોતાની જાતને પંગુતામાંથી બહાર લાવી પોતાનું જીવન આનંદ અને ઉલ્લાસ અને પોતાની મનગમતી પ્રવૃત્તિ કરી જીવન વ્યતીત કરી શકે તેવા અનોખા અભિગમ સાથે આર્મી પુનર્વસન સંસ્થાના સંસ્થા આ ઉત્તમ કાર્ય કરી રહી છે. શ્રી સોમનાથ મંદિરમાં મેજર નીતિન જોશીની આગેવાની હેઠળ પચીસ જેટલા જાંબાઝ સૈનિકો શિસ્તબદ્ધ રીતે પોતાની વ્હીલચેરમાં આવી પહોંચતા શ્રી સોમનાથ મંદિર ટ્રસ્ટના અધિકારીઓ અને કર્મચારીઓએ શાલ ઓઢાડી તેમના તેમને બિરદાવ્યા હતા. મેજર નીતિન જોશીએ આ સૈનિક યાત્રા અંગે વિશેષ માહિતી આપતા જણાવ્યું કે આ યાત્રામાં સામેલ સૈનિકો દેશને બચાવવા સરહદ ઉપર લડાઈ દરમિયાન પોતાના શરીરથી અપંગ થઈ ગયા હતા, પરંતુ મન તંદુરસ્ત હોવા હોવાનું જણાવી તેમનું તેઓ ગૌરવ ધરાવે છે. આત્મસન્માન સાથે જીવન જીવી શકે તે માટે પૂનાની આ સરકારી સંસ્થામાં પોતાની મનગમતી પ્રવૃત્તિ કરી આજના યુવાનોને પ્રેરણા પૂરી પાડવાનું કામ પણ તેઓ કરે છે. તમામ આર્મી મેનોએ પોતાના કાર્યકાળ દરમિયાન અનુભવો અનુભવો પ્રભાસ પાટણ ક્ષેત્રના લોકો સાથે શેર કર્યા હતા અને શ્રી સોમનાથ મંદિરમાં ભોળાનાથના દર્શન કરી સમગ્ર સૈનિક યાત્રિકો ભાવ વિભોર બન્યા હતા. શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા આ તમામ પૂર્વ આર્મી મેનોને સોમનાથ ભગવાનનો ફોટો અને સિમ્બોલ પણ અર્પણ કરવામાં આવ્યા હતા. બોલિવૂડની અપકમિંગ ફિલ્મ જલની પ્રશંસા કરતા ઇન્ટરનેશનલ મીડિયાએ કહ્યું હતું કે આ ફિલ્મમાં શેક્સપિયર પ્રોફેશનલ્સ એક ઝલક જોવા મળે છે. આ ફિલ્મ ડિરેક્ટર ગિરીશ મલિક ફિલ્મને પ્રમોટ કરવા માટે સ્ટાર કાસ્ટ સાથે અમદાવાદના મહેમાન બન્યા હતા. એક્ટર પૂરબ કોહલીએ તેમના હેન્ડસમ અવતારમાં જુદા જુદા ઇસ્યુ પર રસપ્રદ વાત કરી હતી, જ્યારે એક્ટ્રેસ કીર્તિ ફુલહરીએ તેની વિલેજ ગર્લના ટ્રાન્સફોર્મેશન વિશે વિગત વિશે વાત કરી હતી. ફિલ્મનું શૂટિંગ કચ્છના રણમાં થયું છે, જ્યાં પાણી ક્યાં મળશે એની શોધ થતી રહે છે. ફિલ્મમાં પૂરબ બકા નામનું કેરેક્ટર પ્લે કરે છે. તે કહે છે કે હું બકા પાણી કા દેવતા, પાણી કે લીએ કુછ ભી કરું કુછ ભી કર શકતા હું. આ ફિલ્મમાં મેસેજ આપવા માંગે છે કે જલ નહીં હોય હોય તો જીવન પણ નહીં હોય.
मैं एक ही बात कह सकता हूं कि आज इस फिल्म को लेके हम we are travelling every part of the world. This film has been chosen in Busan in competition, which is one of the largest event in Asia and one of the top five festivals in the world. आज सब जगह इस फिल्म को हम ऑस्ट्रेलिया जा रहे हैं, ब्राजील जा रहे हैं, फिजी जा रहे हैं। We are part of the Indian panorama, but this is our home. और गुजरात ने हमें आ, मेरी एटलीस्ट मैं अपने बारे में कह सकता हूं और अपने क्रू के बारे में कह सकता हूं कि इतना कुछ दे दिया है, स्पेशली ग्रेटर रन ऑफ कच्छ ने। इस फिल्म को लेके मेरे लिए एक ये चैलेंज जरूर हो गया कि इस फिल्म के बाद मैं दूसरी फिल्म को इतना खूबसूरत कैसे बनाऊंगा। क्या इस दुनिया में ऐसी कोई और धरती है जो इतनी खूबसूरत है? क्या ऐसे लोग हैं जो इतने खूबसूरत हैं? इतनी हार्श कंडीशंस में रहने के बावजूद भी उन्हें अपने जमीन से प्यार है।
ગિરીશ મલિકે પહેલેથી જ કચ્છના રણમાં ફિલ્મનું શૂટિંગ કરવાનું નક્કી કર્યું હતું. તેઓ કહે છે કે કચ્છ જેવી ધરતી અને લોકો મને શોધવા છતાંય ક્યાંય ક્યાંયથી નહીં મળે. આ ફિલ્મ માટે બીજે ક્યાંય આવી જગ્યા પણ નહીં મળે. એક્ટ્રેસ કીર્તિનીએ ફિલ્મમાં બોલ ઓફ ફાયર ગણાવી છે અને લવ, લસ્ટ અને થર્સ્ટની ભરેલી આ ફિલ્મમાં મહત્વનો રોલ કરનારી કીર્તિ કહે છે કે મને જોઈને બધા જ એમ લાગતું હતું કે આ તો મોડર્ન ગર્લ છે, ગોરી અને શર્ટ પેન્ટ વાળી છોકરી ગામડાની ગોરી કેવી રીતે બની શકશે? મારા માટે આ એક ચેલેન્જ હતું. હું પહેલેથી જ મારી સ્કિનને ટેન કરવામાં લાગી હતી, જેથી હું રોલને મેચ કરી શકું. આ ફિલ્મ ચોથી એપ્રિલે રિલીઝ થનાર છે, જેમાં જેમાં સોનુ નિગમે મ્યુઝિક આપ્યું છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.